D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકા ખાતે કેનાલમાં ગાબડું પડી ગયું છે, પરંતુ ખેડૂતોએ સારી સમજણ વાપરીને આ ગાબડુંને પૂરવાનો જુગાડ શોધી લીધો છે. સવારના સમયે છોટાઉદેપુર જિલ્લાના નર્મદાની કાવિઠા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડ્યું, જેને લઈને કેનાલનું લાખો લીટર પાણીનો વેડફાટ થયો. એક બાજુ ખેડૂતોને ખેતીમાં મકાઈ, કપાસ, તુવેર વગેરે પાકમાં પાણીની તાતી જરૂરિયાત છે, તેવા સમયે કેનાલમાં ગાબડું પડ્યું હતું. આ ગાબડાને પગલે ખેડૂતોને ખેતીમાં નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કાવિઠાના ખેડૂત વિપુલભાઈ તેમજ શૈલેષભાઈએ પાણીની જરૂરિયાત વાળા ખેડૂતો સાથે મળીને ખેડૂતોએ દેશી જુગાડ લગાવી કેનાલમાં ગાબડું પડ્યું ત્યાં બે મોટા પાઇપ અને ચાર નાના પાઇપ, આમ કુલ છ પાઇપ લગાવીને કેનાલનું પાણી ગાબડું વટાવીને કેનાલમાં પહોંચાડતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. વહીવટીતંત્ર દ્વારા કેનાલમાં ગાબડું પડતા પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં કેનાલ ફરીથી રિપેર કરાશે. ત્યાં સુધી આ પાઇપમાં જુગાડ વડે ખેડૂતો સિંચાઈ માટે પાણી મેળવીને પોતાનો મહામૂલો પાક બચાવવા માટે કટિબદ્ધ છે.